છે અમારે તળાજાની માર્કેટ માર્કેટ આખી ફૂલ ભરેલી. એની અંદર આવી એટલે સીધું જોવા આવી કા એને આંખો બંધ કરીને સરપ્રાઈઝ આપવાની છે.
જોવું પડે.
તો કેવલભાઈ જોવા કેમ
અરે વાહ, મસ્ત લાગ્યો. કેવલ, કેટલી મજા આવે.
મિતા મિતાલીબેન Cycle જો હાલ્યો ભાઈ, હાલ્યો ભાઈ.
ચડાવી છે ઠાર. આવજો બધા પેંડા ખાવા.
હા વાહ ભાઈ વાહ ભાઈ.
હેલો YouTube Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તમને બધાને થંબલાઈન જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે આજે જેનો વિડીયો બનાવવાનો છે, તો અમારે છે ને કેવલને મિતાલી માટે મિતાલી માટે Cycle લેવાની છે ને કેવલ માટે ગાડી લેવાની છે. કેમ કે એ લોકો છે ને બે ત્રણ વર્ષથી કહેતા કે મમ્મી મને Cycle લઈ દો, પપ્પા મને ગાડી લઈ દો એમ. તો છે ને બે વર્ષથી કહેતા કે આજ લઈ દેવું, કાલ લઈ દેવું. તો હવે ફાઇનલી આજે લઈ દઈએ છીએ. કેમ કે છે ને આપણે એને Cycle ને ગાડી નથી ને તો એને શોખ થાય કે લઈ ગયો એમ. તો છે ને જાજો બાઈક તો છે ને એ મોબાઈલ ઘુમડવા મળે. મોબાઈલ જોવાની બહુ આદત પડી ગયેલી છે થોડી જાજી. કેમ કે એ રમવાનું કહીએ ને તો આપણે મોબાઈલ આપી દે, લાવી રમવા મળું. તો છે ને આપણે એને છોડાવવા માટે છે ને ગાડી અને બે વસ્તુ લઈ દઈએ ને તો થોડું જાજુ એમાં બળ કર્યા કરે અને મોબાઈલ ઓછો જોવાનું થઈ જાય અને પછી રમીને થાકી જાય અને થાકી જાય, ભૂખે લાગી જાય, થોડુંક ખાવાનું પણ એને ઓછું થઈ ગયું હોય તો વધી જાય. અને થોડોક હવે થોડાક મોટા થવા માંડ્યા તો Cycle ને એવું હોય બળ કરે, થોડીક એલર્જી પણ મળી જાય ને ભૂખ લાગી જાય, ખાવા મળે ને. તો છે ને મોબાઈલ છોડાવવા માટેથી છે ને આ થોડુંક આપણે કરી છે. અત્યારે તો એ લોકો છે ને ભણવા વહી ગયા છે, કેવલ ને મિતાલી બે ભણવા વહી ગયા છે. તો આપણે છે ને એના માટે સરપ્રાઈઝ જ છે આમ તો, કેમ કે કીધું નથી અમે એને કે આપણે એને Cycle લઈ દઈશું, ગાડી લઈ દઈશું એમ. પણ કહેતા એટલે તો થોડાક સમય ખમા પછી લઈ દઈએ એમ. તો આજે ફાઇનલ લેવા જાય ને એ કીધું નથી, તો આજે આપણે સાંજે આવશે ને પછી આપણે એને વેતી આપણે બતાવશું કે આ તમારા માટે બે વસ્તુ સરપ્રાઈઝ છે એ. તો હવે કેવી લેવા જાય તો નટરાજ લેવા જવાના છે, આપણે કંઈ જવાનું છે નહીં. કેમ કે હવે એ જેવી લાવે એવી પસંદ કરી લાવશે. કેવલ મિતાલીને ગમશે કે કેટલા ખુશ થાય, હવે શું થાય તો આગળ વિડીયોમાં જ ખબર પડે.
તો આપણે જઈએ છીએ. કેવલ ને મિતાલી કહેતા હતા મારે હારે આવવું છે, પણ નિશાળ પડે એટલે આપણે એને કાંઈ લઈ ગયા નથી, એને લઈ જવાના છે નહીં. એ તો નિશાળે જતા રહેશે અને અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવાનું છે તળાજા. એમ કે મારા અહીંયા પિથલપુર બાજુમાં જ કહે છે એવી ગાડી ને Cycle ને એવું કાંઈ મળતું છે નહીં. તો આપણે જઈએ તળાજા, ત્યાં મળે તો તો સારું, નકર પછી ભાવનગર ધક્કો થશે.
સો ટકા તો મળી રહેશે, નહીં મળી રહેશે તો આપણે પણ લઈ આવશું, બીજું તો શું કરવું.
હમ ભાવનગરથી કા ચાલો થઈ ગયું થોડુંક મોડું. આપણે હવાનો નાસ્તો કરી લીધો હતો, જમવાનું છે નહીં દીધું, એની મેળે જમવાનું બનાવી નાખશે ને આપણે ફટાફટ નીકળીએ. ત્યાં જમવાનો ટાઈમ રહે તો આપણે બપોરનું જમશું, નકર પછી કંઈક નાસ્તામાં બકાડશું, બીજું તો આપણે જો બીએમડબલ્યુ કરી નાખી છે કમ્પ્લીટ. તો પહેલાં તો જો સવાર સવારમાં આપણે ગાભો માર્યો હતો ગાડીમાં, મસ્ત મજાનો ગાભો મારી દીધો છે અને ગાડી સ્ટાર્ટ કરી નાખી છે. તમારા મિત્ર આવે છે યાર, કેમ છો, મજામાં ને? સારું હાલો ફટાફટ નીકળ. આવી ગયા છીએ તળાજા, કેમ કે ભાઈ રિયાનભાઈ આટલું અમારે Car લેવાની છે, તો આપણે આવી ગયા છીએ દુકાન. અહીંયા ગાડીઓનો છે ને ભાઈ ખજાનો, જો તમને બતાવી દઉં. મસ્ત લાલ પડી છે Thar આપણે, અહીંયા બધી સાયકલનો ખજાનો છે કેટલો બધો. એક ગાડી અહીંયા પડી છે બીજી વ્હાઇટ કલરની. ભાઈ અમારે કેવલભાઈ હાટું અમારે Car લેવાની છે અને મિતાલી હાટું Cycle લેવાની છે. તો Cycle એટલી જોઈ કે ભાઈ ગજબની એની ગાડીઓ છે, જો બુલેટ ટાઈપ. આપણે અંદર જઈએ પેલા ખરીદી કરી લઈને પછી મળી. તો જો ભાઈ મસ્ત આપણે Thar લીધી છે, અહીંયા પેકિંગ પેકિંગ કરી નાખ્યું છે.
તો આખી તો છે ને હવે ઘરે જઈને બતાવ્યું આપણે. એક અહીંયા આપણે Cycle લીધી છે મસ્ત મજાની. શેઠ અહીંયા જો બેઠા છે. શેઠ શું કહેશો, મજામાં?
મજામાં, કેમ છો?
બસ જો શાંતિ છે.
કેમ લાગી તમને ભાઈ અમારું કલેક્શન?
ગજબનું કલેક્શન એટલે હવે આમાં ઘટે જ નહીં, બહુ સાચું કલેક્શન છે અને ભાવ પણ રિઝનેબલ છે અને વસ્તુ બહુ સારી છે.
ભાવ ભાવ
મતલબ એમ
ચોક્કસ, તો બીજી વખત મુલાકાત લેજો.
પાકું છે, પાકું. આખી વસ્તુ આપણે અહીંયા ઘરે જઈને જ બતાવીશું, એ લોકોને બતાવીશું ત્યારે તમને આખો વિડીયો ઉતરશું. સારો હાલો, થઈ ગયું બહુ મોડું, બપોર થઈ ગયો છે ને જમવાનો ટાઈમ થઈ ગયો. ફટાફટ ભાગી પેલા જમવા. દોઢ વાગી ગયો છે ને આવી ગયો છે જમવા. તો જમવામાં જો ભાઈ પૂરી અને આપણે શાક, ઊંધિયું શાક, આપણે સલાડ. તો કેમ કહેશો ભાઈ, મજામાં?
એક નંબર હો, મજા આવે.
ભૂખ બહુ લાગી છે ને?
ભૂખ બહુ લાગી છે, તડકાના થાકી જતા હતા એટલે પાછા ખાવાના ખાધા વગર આવેલા હતા.
હા હા સારું હાલો, પેલા જમી લીધું છે ને આવી ગયા છે થોડીક ખરીદી કરવા માટે. તો જો ભાઈ આ છે અમારે તળાજાની માર્કેટ. માર્કેટ આખી ફૂલ ભરેલી છે, ભરસર છે. અત્યારે મંદી હાલે તો માર્કેટ ફૂલ કેમ લાગે?
હા, મંદી હાલે પણ બહાર ના આવે ને પાલે.
હમ તો જો ભાઈ ક્યાં સુધી માર્કેટ આમ આપણે આવ્યા તો જો ભાઈ અગરબત્તી લેવા. અહીંની છૂટી અગરબત્તી છે. અગરબત્તી છે ને ભાઈ બહુ મસ્ત આવે, એટલે અમે અહીંયા તળાજાથી જ લઈએ છૂટી અગરબત્તી. પચાસની અઢીસો ગ્રામ આવે છે, મિક્સ આવે. સારું હાલો, થોડુંક લેવાનું છે લઈ લઈએ. ગાડીને આપણે કાર ને Cycle બંને લઈ લીધું, પેમેન્ટ ચૂકવી દીધું છે. કેટલાનું છું ને આપણે હવે ઘરે જઈને કહીશું, કેમ કે આ ગાડી ને કાર નાખતા છે ને આમ આમ પરસેવો થઈ ગયો છે. આમ અંદર કેમ નાખ્યું બતાવો બતાવો ખરી કેવી રીતે નાખ્યો છો કાર ને અરે Cycle બે કેવી રીતે નાખ્યો તમને બતાવ્યો છે. પરસેવો કરી દીધો, ગરમી કરી દીધી. આવી રીતે કોઈ આમાં ગોઠવી જ ન કે કેમ લાગે ગોઠવાય છે?
નો ગોઠીએ કે કોઈ.
દુકાનોમાં લીધો ને તો ગાડી આખી ફૂલ થઈ ગઈ જો. અને ડ્રાઈવર અને બાજુમાં બે જ જગ્યા રહી. તો આ ભાઈના પગ કેમ લીધો? અહીંયા માલ લીધો કા હે પ્લોટ કરવું પડશે ને, કેમ કે અહીંયા માલ મૂકી દીધો.
પલોઠી આવ્યા છે.
તો જો અહીંયા માલ આખો ભરાઈ ગયો, આ આખું અંદર જો આ બધું ફૂલ થઈ ગયું. અને ઓલી સાઈડે જો ગ્લાસ મૂક્યા હતા, અંદર જગ્યાએ નહીં રહી. આ અમારી કાર કવડી મોટી જો. ફટાફટ ભાગી હવે, કેમ કે હજી તો થોડીક ત્રેસે લાગી ગઈ, થોડીક ભૂખે પાછી લાગી ગઈ, કેમ કે આ નાસ્તો જ કર્યો થોડોક એવો. સારું હાલો ફટાફટ ભાગી ગયો. ગાડી લઈ લીધી છે અંદર અને ગાડીમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ, આપણે પછી કહીશું તમને. તો જો ગાડી અંદર આવી એટલે સીધું જોવા આવી ગઈ કા? હે એવું છે એમને આ કેમ હમાણ્યું છે વિચાર કરી ત્યારથી સામે
જોવું જ પડે ને કેવું લાવ્યા એમ. હા હા, મેં તો નહીં પણ સારું કહેવાય ને, હમાડીને વી આવ્યા, નકર તો બીજામાં લાવવું પડે.
હે હવે તો ખરી આમાં Cycle કેમ હમાણી. અહીંયા વ્હીલ અંદર આ ગડી ગયું બે ભેગું.
હા
હવે અહીંયા ગાડી ભાંગી ન ગઈ સારું.
હે
ફોર વ્હીલ આ કાર ભાંગી નહીં તો સારું આપણે તો અઘરું છે કામ એવું.
એવું છે. હાલો હાલો કાઢો આગળ મિતાલી ની આવી.
હા, અડધી કલાક બળ કરે તારે વગા ગઈ આખા ગરમીના રાખ્યા પતી ગયા.
અડધી કલાક પરસેવો પરસેવો થઈ ગયો. પૂછ મેં કામ એમ.
હા.
સારું હાલો ફટાફટ કાઢે ને મિતાલીને કેવલ નહીં આવી જાય.
હા એ આવી. હાલો હાલો.
જો ગાડીને Cycle ને બંને કાઢી લીધું છે. Cycle જો અહીંયા મૂકી છે અને આપણી કાર જો Thar, હા મેં બહાર કાઢી લીધી છે.
આવો Thar મહેન્દ્રા Thar.
હજી અમે આ ગાડીમાંથી બહાર કાઢ્યું ને કે અમારે કેવલ ને મિતાલી બંને આવી ગયા. બહુ ઉતાવળા થાય છે, એને આપણે બતાવી છે એની આ સરપ્રાઈઝ છે. કેવલભાઈ મિતાલીની રિએક્શન હોય ને એ જોવાનું છે. આપણે પેલા ઢાંકી દઈએ ફટાફટ. તો ગાડી જો તમને કીધું છે આપણે થોડી ગરમ થઈ ગઈ છે, કંઈક સુગંધ આવે ગજબ નહીં આવે, કંઈક શું કે કંઈક બળી ગયું હોય ને. ઉભર ઉભર કેવલભાઈ અમારા બહુ ઉતાવળા છે, કેવલ માટે સરપ્રાઈઝ છે. કેવલ શું લાવ્યા તને ખબર છે?
હા, ગાડી.
હું કેવી ગાડી? ટુ વ્હીલ?
નહીં, ફોર વ્હીલ.
હા કોની હાટું?
મારે હાટો.
જો કેટલો ભૂલાઈ ગયો કેવલ. જો ઉભર રહેલા મિતાલી, મિતાલી તારે હાટું હું લાવે? ઉભર મિતા, ઉભર મિતાલી, ઉભર ઉભર મિતાલી, ઉભર મિતાલી, તારે હાટું શું લાવે છે ખબર? ઉભર શું લાવે છે?
હું લેવા?
કાંઈ નહીં મિતાલી તો કાંઈ નહીં, મિતાલીને કાંઈ નતો. તારે બે વસ્તુ તો હે તારે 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 હાટું શું લાવવાનું તમને?
નહીં, મારે નો. મને બે
હમ મિતાલી કે મિતાલી કે તારી માટે શું તને ખબર?
હા
હમ
Cycle cycle.
Mitali તો મગા. હા, Cycle તારે ઉપર ઉપર. કોનું બતાવવાનું છે? મિતાલી ને કેવલ?
ચાલો ચાલો
હે, હાલ આંખો મેલ તો આને આંખો એમ બંધ કરી દે.
ચાલો
હાલો, જો બેને આંખો બંધ કરીને સરપ્રાઈઝ આપવાની છે. તો જો આવે છે ભાઈ જોવા. તો તો પેલા મિતાલી કેવલ ઉપર, મિતાલી આવી જાય. તો મિતાલી તું ઉપર આ ઘડી ઉપર. મિતાલી તું રહેવા દે, તું રહેવા દે, કેવલ ઉતાવળો થાય. હાલ કેવલભાઈ પેલા હાલો. તો કેવલભાઈ ને પેલા વાજે ચડાવે.
હાલો માથે ચડાવ.
ઉપર હવે પેલા હાલ આંખો ખોલ નાખ ઉપર, પેલા આંખો ખોલ નાખ, પેલા આંખો ખોલ. જો હે કેવલભાઈ, તો કેવલભાઈ જો કેમ મુસ્કાવે, એમ મુસ્કાવે. તો કેવલ મુસ્કાવતા નહીં આવે. જોઈ લે. હે હે જો મારે કેવલભાઈ તો જોવે મને કેમ ખોલવાનું તમે જો.
એ માથે નહીં.
એ શું છે કેવલ? હે
એમ ખોલી દો, ખોલી.
હે કેવલ ખોલતા નહીં આવડતું. બરોબર, દરવાજો ખોલવા નહીં ખુલી ગયો. જો જો ગાડી થઈ ગઈ શરૂ હો ભાઈ. જો મસ્ત ગાડી કી છે, લાઇટિંગ બાઇટિંગ જોરદાર. જો ગાડી કેવી છે એમ કે
આમ જુઓ, અમારા કેવલભાઈ તો કઈ ધ્યાન દેતા નહીં, એટલે મોજમાં રંગાઈ ગયા છે.
એમ નહીં, ગાડી કેવી છે
કેમ કે કોઈનું
કેવલ?
કેલા આગળ
એવું નહીં જો તો કરી કેવલ તો કઈ બોલતોય નહીં તો
સાંભળતો જ તે.
કેલા તાવતી ને કરતા
એવું હે
કેમ
જો કેવલભાઈ કરે
એ માં સાયકલમાં બેહાતી ને
કેવલ ભાઈ ગાડી હાંકવાની ને
કેવું લાગે કેવલ, મજા આવે? હે ઓ તો જો અમારે કેવલભાઈ ને ગાડી વાળતા આવડી ગયો, આવડી ગયો કેવલ ભાઈ? તો
આ ચાલે
હો ગાડી વાળી હો ભાઈ.
કે સીધી લાગે.
અરે વાહ, મસ્ત લાગ્યો વાહ. હજાર હજાર
મમ્મી મારે બેહવું,
કેમ ગાડી કેમ છે તાર? હે
કેવલ, કેટલી મજા આવે?
મારે બેહવું.
નીચે નહીં કરે રો ભાઈ, ખરાબ થઈ જાય હમણાં.
કેમ છે ગાડી?
હે મસ્ત છે.
હે ને આ કેવલભાઈની ગાડી લેવા કે નહીં તો અમારે મિતાલીની Cycle તો એક બાજુ પડી હતી.
હા
અમારે બે બે ભરો તો અહીંયા લાગી જાય.
હા, Cycle જો અહીંયા આપણે પડી હે, હવે કોઈ જોતું નહીં, હમું નહીં જોતું, તો બે ભારું ગાડીએ
Cycle તો ઘટતી નહીં. હા અને કમાલ
ઇલા ઇલા
તો ભાઈ જો બે ફરો બેસી ગયા છે. ગાડી તૂટી નો થારવા આપણે કોણ નાખીએ. કેમ લાગે? કેટલા દિવસ
આમ આમ કરશે તો ત્રણ ટીમ તૂટી જાય.
હે ગીત ભાઈ ગુજામાં હે ડિસ્કો કરે છે. અરે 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 હા હવે આપણે મિતાલીબેન Cycle તો જોતા જ નહીં કાં, એ જોઈ લે કેમ લાગે.
જો ને, મેં તો જોઈ.
તો મિતાલીબેન જો ભાઈ Cycle લઈ લીધી છે. તો આગળ ઉછળી નાખો મિતાલી, પાણીની બોટલ કેમ કાઢી નાખો તે?
એટલે મને હાલાતો નતો.
તું તારે દોરવાની છે કાકવાની?
હવે શીખવાની છે,
તો મિતાલીબેન Cycle આખશે. હાલો મિતાલીની Cycle તો કરી
આવડતી નહીં, પણ પાછળ કોક પકડવા આવે ને હું પડી રહી હમણાં.
એને આવડે ક્યાં, શીખવાની છે.
નહીં, હું તો કહું આવડતી છે એમ હતું. મિતાલીબેન અમારે Cycle અંકારે એક લઈને તો ફાવતી નહીં. અમારા મેહુલભાઈ જો શીખવાડે છે કામ. મિતાલીબેન Cycle જો હાલી હો ભાઈ, હાલી હો ભાઈ. રોજ અમારે ફોર વ્હીલર નહીં ફાવતી. એક વાર તો ગરમ થઈ ગયેલી છે, હલગી જા કા ફાવતી નહીં. મેં હાલી મિતાલી એકલી ફાળ મિતાલી
થોડાક દી મહેનત કરશે ને તો આવડી જાય.
હે
થોડાક દી મહેનત કરે ને તો આવડી જાય.
એવું છે
રામ જો હવે પાછી કેવલ ભાર સાફ સફાઈ કરવી દો.
હા હા, હમણાં સાફ સફાઈ કરી નાખ ભૂખને.
જો
હમણાં નહીં ભાઈ, મેં કેવલ ને Cycle હાંકવા દેતા નહીં ને તે ફોર વ્હીલમાં કારમાં. હા હે કેમ ત્યાં જાય
આમ જો જાય લગા લગી.
બાબુ લેવા.
કાપો લેવા જાય. અમારે રિયાનભાઈ ને શું લેવાનું? હે રિયાનભાઈ, એ રિયાનભાઈ તારે શું લેવાનું છે ભાઈ? હે રિયાનભાઈ, હે હે એની મોટી મોટર એમ ને મોટી ફોર વ્હીલ સાચી વાત.
અમારા સાના મના બેઠા છે, અમારા અમારે મોટી ફોર વ્હીલ છે.
મિતાલી એકલી આ સ્વામીનો ભાગી જો બેન પણ એનો ભાગી.
મમ્મી, હું સ્વામિનારાયણ ભેગી. આમ જો, આપણે નવી મોટર છે ને એટલે આપણે નવા ગાભાથી સાફ કરવાનું હોય.
હા હા તો કેવલ ભાઈ તો સાફે કરવા મળે. કેવલ હજી નવી છે, હમણાં નો સાફ કરો, ડાકા પડી જાય રહે. આપણે તો કહીએ સાયકલ મસ્ત છે અને આપણે ગાડી એમ કે મસ્ત છે, પણ આપણે હવે એને જ પૂછીએ કેવી વસ્તુ છે એમ, સારી છે કે નહીં.
હમ
આપણને તો સારી જ લાગી, પણ કેવલ મિતાલીને કેવી લાગી એમ પૂછીએ આપણે.
પૂછો એને, એને તો થોડું કઈ મોડું લાગે.
હે એવું છે? મિતાલી તને કેવી લાગી Cycle તારી આપણે?
Cycle Cycle તો મોટી છે આમ, પણ થોડીક સાઈઝમાં ઓલી થોડીક મોટી છે સાયકલ.
હા પણ આમ કેવી લાગી, ગમી તો ખરી કે?
મસ્ત છે, મારા તરફથી તો મસ્ત.
એવું છે ને,
હવે Cycle આવી છે ને, હવે તો Cycle જ હાંકવાની છે, ફોન જોઈને ટાઈમ જ નહીં રહે. બોલ, લેશન એની ઘરે નિશાળેથી ઘરે, ઘરેથી લેશન કરીને પછી સીધું Cycle હાંકવાની.
એવું છે લેશે ને? હા કેવલભાઈ તને કેવી લાગી આ ગાડી?
આપણે તો આપણા તરફથી તો સારી છે, પણ આપણે મમ્મી પપ્પાને સારું લાગે એટલે અમને તો સારી જ લાગે.
હા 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 શું એમ? તો તને કેવી લાગી ગાડી એમ તો કીધું.
ઠાર જોડાવી છે, ઠાર. આવજો
હા
આમ જો,
બધા પેંડા ખાવા.
વાહ ભાઈ વાહ ભાઈ.
આમ જો, પેંડા તો નહીં મળે પણ તમને સોપડા પેન મળી જાય.
આપણે ભાઈ Thar નવી જોડાવી છે તો આવજો પેંડા ખાવાનું કે નહીં તો.
આમ જો, હું તો એમ કહું કે આપણે ઓલી મોટી ગાડી હે ને ફોર વ્હીલ, એનસી આ મોટી હે.
અરે વાહ, એવું તો આ કેવી લાગી કેવલ, મજા આવી ગઈ ને ગાડી લેવા?
મને તો હે ને ઈતી નવા લાગી, લાઈટુન બાટુન કાચ ને બધું હે, અને શીખવાની ઓલું અઘરું પડી.
કેવું તો હોય જ ને. હમ સારું હાલો, જો કેવલ ને મિતાલી મારા બંને ખુશ થઈ ગયા છે, મજા આવી ગઈ ને. તો હવે રમશે ને બીજું શું રમકડા હોય છોકરા થોડાક લેસન કર્યા રાખે, લેસન કરીને પછી રમકડા રમવાના હોય, રમકડા લાવ્યા હોય રમવાનું હોય, પછી ઘડીક વાર મોબાઈલ ઘુમાડતા એટલે હવે રમ્યા રાખશે એવું હોય. બીજું કંઈક વસ્તુ આપે ને તો છોકરા મોબાઈલમાં ઓછું ધ્યાન આપે, આપણું એવું માનવું છે. સારું હાલો, બ્લોગ થઈ જાય બહુ મોટો, અહીંનો બ્લોગ અહીં સુધી, આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ.
વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળું છે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.